સુરતમાં ડાયરેક્ટર અનુરાગ કશ્યપની ટિપ્પણીને લઈ ભારે વિરોધ થઈ રહ્યો છે. જિલ્લા કલેક્ટર કચેરીએ બ્રાહ્મણ સમાજના લોકોએ વિરોધ કર્યો. અનુરાગ કશ્યપે બ્રાહ્મણ સમાજ પર ટિપ્પણી કરી હતી. બ્રાહ્મણ સમાજના લોકોએ ભેગા થઈ સૂત્રોચ્ચાર કર્યો. કલેક્ટર કચેરીએ ભેગા થઈ વિરોધ નોંધાવ્યો.
અમે અહીંયા આવીને કંઈક બી લખીને જતા રહીશું અમારા વિશે, અમે કંઈ બી કહીશું તમને, તમે બધું જ ચલવી લઈશું અમે, એવું થઈ જ નથી શકતું, એવું બની જ નહીં શકતું. તમે છે ને અમને જાતિમાં વહેંચી રહ્યા છો. આ કશે કોઈ રાજનીતિ તો નથી, આ તમારો કોઈ પ્રોપોગંડા તો નથી. તમે અમને જાતિમાં વેચી રહ્યા છો, તમે પોતાની જાતને તમે એ બતાવી રહ્યા છો, તમારી માનસિકતા છતી કરી રહ્યા છો. અમે આવેદન આપવા આવ્યા છે, અમે બહુ શાંતિથી આવ્યા છે અને અમે શાંતિથી જ જઈશું. અમે કલેક્ટરશ્રીને આવેદન આપીએ છીએ કે આવી જે ભાષાની અભિવ્યક્તિ છે એમાં નિંદનીય ભાષા નહીં બોલવી જોઈએ, કોઈ બી માટે નહીં બોલવી જોઈએ. અનુરાગ કશ્યપ જેવા લોકો હોય છે, જે બહુ મોટા લોકો ગણા ગણાય છે, એ લોકો હવે આ બોલે છે તો એ લોકોની માનસિકતા કેવી હશે, એ કેવા ડિપ્રેશનમાં છે, મને તો એ જ નથી સમજ પડતી.
ખૂબ જ ખરાબ શબ્દોના પ્રયોગ કર્યો છે અને આપણે જાણીએ છીએ કે અનુરાગ કશ્યપ જે છે તે એક ફિલ્મ મેકર છે અને જ્યારે ફિલ્મ મેકર હોય ત્યારે એમની જવાબદારી બની જાય છે કે આખા દેશમાં, આખા વિશ્વમાં એમના દર્શાવેલા, એમના દ્વારા નિર્માણ કરેલા ચલચિત્રો જ્યારે આખા વિશ્વમાં પ્રસિદ્ધ થતા હોય ત્યારે એના શબ્દો કેવા હોવા જોઈએ, એની ભાષા કેવી હોવી જોઈએ, એમને તો સંપૂર્ણ જ્ઞાન હોય જ. અને તેવામાં જ્યારે એમના શબ્દો જ્યારે આવા ખરાબ હોય અને જ્યારે જાતિ વૈમનસ્ય ફેલાવવા માટે હોય, કોઈ ધર્મ જે છે એના માટે પણ આ કટાક્ષરૂપ અને એવા અશોભનીય શબ્દોનો જ્યારે પ્રયોગ થયો હોય ત્યારે ખરેખર એવી એમ થાય કે એમની માનસિકતા કેટલી હદે વિકૃત છે.
કાર્યવાહી તો અમારું તો શાંતિપૂર્વકનો હંમેશા પ્રસ્તુતિ હોય છે. બ્રાહ્મણ સમાજ આજે લેખિત આવેદનપત્ર આપીને કલેક્ટર સાહેબને જણાવવા માગે છે કે કોઈ પણ જાતિ માટે, કોઈ પણ જ્ઞાતિ માટે, કોઈના વર્ણ માટે કોઈએ પણ નીચા શબ્દનો પ્રયોગ કરીને કોઈને અપમાનિત કરવાનો અધિકાર આપણા દેશના સંવિધાને નથી આપ્યો.